નાણામંત્રી નિર્મલા સીતારામને આજે વર્તમાન મોદી સરકારનું છેલ્લું બજેટ રજૂ કર્યું છે અને ઘણા લોકોને આ બજેટ છેલ્લું હોવાથી ઘણી આશા અપેક્ષાઓ હતી, તો આ બજેટે લોકોની આશા પર કેટલું ઉતર્યું છે તે વિશે જાણીશું. આપણી સાથે સુરત ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આપણી સાથે છે રમેશભાઈ વઘાસિયા, આપણે તેમની સાથે વાત કરીએ. જી સર, આપે જણાવશો કે ઘણી બધી આશા અપેક્ષાઓ હતી આ બજેટ ઉપર, તો કેટલી ખરી ઉતરી છે અને કઈ રીતે આ જે બજેટ છે તેને તમે જોઈ રહ્યા છો?
જે રીતે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશની પ્રજાને સંબોધન કરે છે અને જે સ્વપ્ન દેશ માટે બનાવ્યા છે, ગોલ બનાવ્યા છે, તેને અનુલક્ષીને પ્રજા જે રીતે પ્રિપેર થઈ છે, તો જ્યારે જ્યારે પણ બજેટ આવે તો સ્વાભાવિક છે કે એ સંદર્ભની અપેક્ષાઓ સામે આવે, ઊભી થાય અને મનમાં જાગૃત થાય. પણ આ બજેટ ઇન્ટરિમ બજેટ હોવાના કારણે ઘણી બધી મર્યાદાઓ નાણામંત્રી પાસે હતી, એને અનુલક્ષીને તેમણે પ્રયાસ ઘણો કર્યો છે, પણ ખાસ કોઈ મહત્ત્વના બહુ ચેન્જીસ આવતા આવ્યા નથી, દેખાતા નથી. ખાસ કરીને ઇન્કમટેક્સ જીએસટીના જે ટેક્સેશન લો છે એને અનુલક્ષીને જે ટેક્સ રેટ છે એ ગત વર્ષે હતા એઝ it is આ વર્ષે છે, એમાં કોઈ ફેરફાર એમણે કર્યો નથી જે અપેક્ષિત હતો. ઇન્કમટેક્સમાં બેઝિક એક્ઝેમ્પશન ઘણા વર્ષથી ઓલ્ડ સ્કીમમાં 2.5 લાખ રૂપિયા અને ન્યૂ સ્કીમમાં 3 લાખ રૂપિયા છે, જે વધીને પાંચેક લાખ રૂપિયા થાય તેવી અપેક્ષા હતી, એ થઈ શક્યું નથી. તેમ છતાં મેડમે ઇકોનોમીને સ્ટ્રોંગ કરવા માટે અને ફિફ્થ લાર્જેસ્ટ ઇકોનોમીમાંથી થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનવા માટેના જે પગલાં વર્ષો વર્ષ લેવાઈ રહ્યા છે એવા પગલાં ચોક્કસપણે એમણે લીધા છે અને ઇકોનોમીને સ્ટ્રોંગર બનાવવા માટેનો પ્રયાસ પણ થયો છે. ઇકોનોમીના જુદા જુદા જે સેગમેન્ટ છે તેમાં થોડા થોડા પ્રોત્સાહન અને યોજના આપી અને એને મજબૂત કરવાનો પ્રયત્ન કર્યો છે. દાખલા તરીકે રેલવે કોરિડોરના ત્રણ મેજર ન્યૂ સેગમેન્ટ એમણે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે. લોજિસ્ટિકમાં આપણે જોઈએ તેટલા સ્ટ્રોંગર નથી, તો આટલો મોટો સાઇઝવાળો દેશ, એમાં લોજિસ્ટિક સિસ્ટમ જો સારી હોય તો પીએમ ગતિશક્તિની જે યોજના છે એ પ્રમાણે આપણી લોજિસ્ટિક કોસ્ટ પણ ઘટે અને પેરિશેબલ આઇટમ જે નાશ પામતી હોય તે નાશ ન પામે, એને યુઝેબલ થાય તો આપણા રિસોર્સિસનું વેસ્ટ ન થાય. તો એને અનુલક્ષીને આ એક પ્રયાસ છે, પણ ખૂબ નાનકડો છે. દરેક દિશામાં આ પ્રયાસની આવશ્યકતા છે, પણ જે પ્રયાસ થયો છે એ માટે અભિનંદન. બીજું, આપણું એક્વાકલ્ચરનું પ્રોડક્શન વધારવા અને એને એક્સપોર્ટ કરવા માટે 5 ઇન્ટિગ્રેટેડ એક્વા પાર્કની પ્રપોઝલ છે, તે પણ ખૂબ સારી છે. એના કારણે ખાસ કરીને સુરત અને દરિયા કિનારો જે ગુજરાતનો છે એને જે એક્વા પ્રોડક્શનની જે પ્રક્રિયા છે એમાં લાભ મળશે ને એના કારણે વિદેશમાં આપણે આપણું એક્સપોર્ટ વધારી શકશું. એ ઉપરાંત રિન્યુએબલ એનર્જીમાં જે મોટી જાહેરાત થવાની જે અપેક્ષા હોય કે રિન્યુએબલ એનર્જી સેક્ટરને ડેવલપ કરીને આપણે ડિપેન્ડન્ટ ન રહેતા ઇન્ડિપેન્ડન્ટ થઈએ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ જે યુનોએ આપ્યા છે અને એના નોર્મ્સને ફોલો કરવા માટે કોલસો કે બીજા નેચરલ રિસોર્સિસ નહીં વાપરીને સોલાર એનર્જી જેવી સિસ્ટમ છે એ વધુ વાપરીને આપણે આપણી એનર્જી યુઝ કરી શકીએ અને એના દ્વારા પાવર જનરેટ કરી અને ઈવી ઇલેક્ટ્રિકલ વ્હીકલનો ઉપયોગ વધારીને આપણે પ્રદૂષણ ઘટાડી શકીએ. તો એને લઈને જે એક વિશાળ ફલક પર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે એક સારી એવી રકમ ફાળવીને દેશને એ દિશામાં લઈ જઈ શકાય, પણ એ થયું નથી. પણ રૂફટોપ જે લોકો લગાવે છે એમને 300 યુનિટ આખા વર્ષના ફ્રી આપવાની જે પ્રપોઝલ છે એ સારી છે, અભિનંદનને પાત્ર છે અને એના કારણે ઇન્ડિવિજ્યુઅલ રૂફટોપનું ઇન્સ્ટોલેશન આવનારા સમયમાં વધશે અને એના કારણે આ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ થોડું મળશે. એટલે રિટેલ સેક્ટરમાં આ સોલારનું કામ થશે. એ ઉપરાંત મહિલાઓ, એ ઉપરાંત યુવાનો, ખેતીવાડી, એગ્રીકલ્ચર એ બધી જ બાબતોમાં નાનું નાનું થોડું થોડું પ્રમોશન આપ્યું છે. મીડિયમ ક્લાસને પહેલીવાર થોડુંક મળ્યું છે, સામાન્ય રીતે નાના ક્લાસને મળતું હોય છે. આવી રીતે કારીગરથી માંડીને સ્કિલ ડેવલપમેન્ટની બાબતોથી લઈ અને ઘણી બધી બાબતોને તેમણે એડ્રેસ કરી છે અને થોડા થોડા ફેરફારો, સુધારા અને ઇન્સેન્ટિવ્સ આપ્યા છે. પણ ખાસ કરીને આપણી બે મુખ્ય જે ઇન્ડસ્ટ્રી છે, બે ચાર, સુરત અને દક્ષિણ ગુજરાતને સ્પર્શતી, એમાં જેમ્સ એન્ડ જ્વેલરી ની જે ઇન્ડસ્ટ્રી છે એને લઈને કોઈ ફેરફારો ખાસ આવ્યા નથી. ટેક્સટાઇલમાં પણ પ્રથમ દ્રષ્ટિએ કોઈ ફેરફાર દેખાતા નથી અને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં જે લોકોની સ્મોલ અને માઇક્રો એન્ટરપ્રાઇઝની જે અત્યારે પીડા છે પેમેન્ટને અનુલક્ષીને 15 દિવસથી 45 દિવસ, તો એને અનુલક્ષીને ફેરફારની અપેક્ષા હતી કે એ પ્રાવધાન એક વર્ષ માટે સેક્શન 43Bમાં જે એચ ઉમેર્યું છે તે સ્થગિત કરવામાં આવે, જેથી કરીને એમની પાસેથી છીનવાઈ જતો બિઝનેસ લોસ ન થાય. પણ એ થઈ શક્યું નથી. પણ એમાં જરૂરી સુધારા કે કંઈક ફેરફારો બજેટ પછી પણ જો ઇફેક્ટિવ થાય તો એ ઘણું સારું રહેશે એમએસએમઈ માટે એવું લાગે છે. ઓવરઓલ મેડમે બજેટ એકંદરે સારું આપ્યું છે, પણ અપેક્ષાઓ જે હતી કે એ ફળીભૂત થઈ નથી. એ તો સામાન્ય રીતે એવું બનતું જ હોય છે. બિઝનેસને, ઇન્ડસ્ટ્રીને ઘણી બધી બાબતોની એવી અપેક્ષા હોય. દાખલા તરીકે જીએસટીના ક્ષેત્રમાં કેન્દ્ર સરકાર 1,66,000 કરોડનું મંથલી એવરેજ કલેક્શન મેળવે છે, જે હાઈએસ્ટ છે અને ખૂબ સારું છે. એ માટે ખૂબ ખૂબ અભિનંદન. પણ એની સાથે સાથે જીએસટીમાં અમુક પ્રકારના અમુક પ્રોડક્ટના સર્વિસીસના રેટ્સ અને એની બેઝિક લિમિટ જે છે 20 લેક્સ અને 40 લેક્સ એ ખૂબ ઓછી છે, એ વધારવાની પણ અપેક્ષા છે. સાથે સાથે અમુક પ્રોડક્ટમાં રેટ્સ જે જીએસટીના છે એ જે એસેન્શિયલ પ્રોડક્ટ હોય એમાં પણ વધારવાની અપેક્ષા લોકોની છે, એ થઈ નથી. એની સાથે સાથે કેટલીક પ્રોડક્ટને સર્વિસીસમાં આઈટીસી મળતી નથી, જે નહીં મળવાના કારણે ઉદ્યોગકારોની બેલેન્સ શીટમાં કેપિટલ બ્લોક થતું રહે છે અને આઈટીસીની અમાઉન્ટ બ્લોક થતી રહે છે. જો એમાં થોડોક જરૂરી ફેરફાર કરવામાં આવે તો એનું રોટેશન એના ફંડનું જે છે એ વધે અને ઓવરઓલ ઇકોનોમીને બેનિફિટ થાય. આવી નાની નાની ઘણી બધી બાબતો છે. As a chamber of commerce એક એવું અમ્બ્રેલા છે કે જેમાં બધા જ બિઝનેસને ઇન્ડસ્ટ્રી આવે છે, ત્યારે ચેમ્બરની હંમેશા હંમેશા અપેક્ષા એવી રહી કે બિઝનેસને ઇન્ડસ્ટ્રીને સ્મૂથ ફંક્શનિંગ મળે તો ઘણું સારું કામ થઈ શકે. દાખલા તરીકે ઇન્વેસ્ટમેન્ટ છે એ બહુ મોટું એક સેગમેન્ટ છે ઇકોનોમીને ગ્રો કરવાનું, તો આપણે ત્યાં હાઈએસ્ટ એફડીઆઈ આવી એવું મેડમે જણાવ્યું. તો એફડીઆઈ છે, એફપીઆઈ છે, એફઆઈઆઈ છે, તે બધી બાબતો એડ્રેસ એમણે કરી છે. પણ સાથે સાથે ફોરેનમાં જે ઇન્ડિયન ડાયસ્પોરા રહે છે એ પોતાનું ઇન્વેસ્ટમેન્ટ ભારતમાં વધારે તો પણ એક સારું એક ઓપોર્ચ્યુનિટી ઊભી થાય એવું લાગે છે.
જી સર, એ પણ પૂછવા માંગીશ, ખાસ કરીને જે રીતે તમે વાત કરી મહિલાઓ માટે પણ ઘણું બધું લાવ્યા છે, તો મહિલાઓ માટે અને ખાસ જે સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય એવા યુવાનો માટે કોઈ પ્રાવધાન આ બજેટમાં કરવામાં આવ્યું છે?
મહિલાઓ માટે ખાસ લાસ્ટ યર બીવી લખપતિ એ જે યોજના મેડમ લાવેલા, એના સંદર્ભમાં 2 કરોડ મહિલાઓ લખપતિ આ વર્ષ પીરિયડ દરમિયાન બની છે એવું એમણે એનાઉન્સમેન્ટ કર્યું છે, જે ખરેખર અભિનંદન આપવા જેવું છે. અને હવે આ વર્ષમાં એ સંખ્યા 3 કરોડ સુધી લઈ જવાનો આશય છે. એનો અર્થ એવો થયો કે મહિલાઓની ઇન્કમ અને ધંધા વ્યવસાયમાં એમની ભાગીદારી એ વધારવાનો પ્રયાસ છે, જે ખૂબ આનંદદાયક છે ને અભિનંદનીય છે. આપણે ત્યાં આજકાલ ખાસ કરીને દીકરીઓ હવે નવા વ્યવસાયમાં જોડાઈ રહી છે, ખાસ કરીને પ્રોફેશનલ સીએ હોય, આર્કિટેક્ટ હોય, એન્જિનિયર્સ હોય, એવા જુદા જુદા સેક્ટરમાં બહેનો જ્યારે આગળ વધી રહી છે ત્યારે એમને આ સિવાયની પણ યોજનાઓ મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે આવે એ જરૂરી છે. એમને ઓછા રેટથી ફાઇનાન્સ મળે તો એમના સાહસમાં એ ઉપયોગી થાય. એમને જે લાયસન્સ લેવાના હોય કે જે પ્રક્રિયાઓ પ્રોસેસમાંથી પાસ થવાનું એ સ્મૂથ થાય તો પણ બેનિફિશિયલ થાય, પણ એ હજુ આવકાર્ય છે, અપેક્ષિત છે. સાથે સાથે સ્ટાર્ટઅપમાં જે એક મોટો વંટોળ જે આપણે ઊભો કર્યો ભારતમાં અને સમગ્ર વિશ્વમાં સ્ટાર્ટઅપની સંખ્યામાં આપણે ત્રીજા ક્રમે છીએ યુનિકોર્ન્સમાં, પણ જે કુલ સ્ટાર્ટઅપની સંખ્યા છે એ 1 લાખની આસપાસની છે. એમાંથી બાળમરણ થવાની સંખ્યા પણ બહુ મોટી છે અને સસ્ટેન થવાની સંખ્યા પણ ખૂબ ઓછી છે. તો એ લોકો સ્ટાર્ટઅપ કર્યા પછી સફળ થાય અને ઓપરેશનલ રેગ્યુલર એન્ટરપ્રાઇઝ બની અને બિઝનેસ કરે એવું થાય, એ માટેની એક પ્રક્રિયાને આખો નવો ઓપ આપવાની આવશ્યકતા દેખાય છે.
અને જો આપણે વાત કરીએ સુરતની, તો સુરત એ ડાયમંડ હબ છે, ટેક્સટાઇલ હબ છે. તમે જે રીતે આગળ કીધું કે ખાસ કરીને સુરતના વેપારીઓ માટે કે ડાયમંડ ક્ષેત્રે કે જે એના માટે કંઈક બહુ વધારે નથી, બટ નાના વેપારી હોય તેને સુરતના ખાસ વેપારીઓને કંઈક આ બજેટથી ફાયદો થશે ખરો?
ડાયમંડ અને જ્વેલરી ઇન્ડસ્ટ્રી આપણી એક પાયાની ઇન્ડસ્ટ્રી છે, સાથે સાથે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી પણ આપણી સુરતની પાયાની છે. પણ એ સેક્ટરને અનુલક્ષીને પ્રથમ દ્રષ્ટિએ દેખાય એવું કોઈ ફેરફાર ધ્યાન ઉપર આવતો નથી. ઘણી બધી અપેક્ષા ડાયમંડ ક્ષેત્રની હતી, જે ડ્યુટી 5% છે તે ઘટાડીને 2.5%, 2.5% કરવાની અપેક્ષા હતી અને જુદા જુદા લેવલ પર જુદી જુદી અપેક્ષાઓ હતી, એ થઈ નથી. ડાયમંડમાં ખાસ કરીને હવે લેબગ્રોન ડાયમંડ જ્યારે ગ્રીન ડાયમંડ કહેવાય છે ત્યારે અને સુરત એનું જ્યારે હબ છે ત્યારે ડાયમંડમાં આપણી માસ્ટરી છે. 10માંથી 9 ડાયમંડ આપણે બનાવીએ છીએ આખા વર્લ્ડમાં. તો એને અનુલક્ષીને કંઈક ઇન્સેન્ટિવ સ્કીમ્સ આવે તો એના કારણે આ લેબગ્રોન ડાયમંડ પણ આપણે સમગ્ર વિશ્વમાં વેચી શકીએ એમ છીએ, કારણ કે આપણા સિવાય બહુ ઓછા લોકો એ બનાવી રહ્યા છે, કરી રહ્યા છે. તો એ ચાન્સ આપણા માટે છે. જો નહીં આવે તો એ ચાન્સ આપણે ગુમાવીએ એવું પણ થાય એવું લાગે છે. એટલે એમાંય ખાસ કરીને જે આપણે કહ્યું તેમ નાના ઉદ્યોગકારો છે ડાયમંડના ક્ષેત્રમાં, એને મદદરૂપ થાય ને એ સ્ટ્રેન્થન થાય, એમની ઇન્કમ વધે એવું પણ કરવાની આવશ્યકતા છે.
રમેશભાઈ, એક પ્રશ્ન, અપેક્ષાઓ હોય એ તો બહુ સ્વાભાવિક ઘટનાક્રમ છે, પરંતુ સરકાર પાસે એટલા રિસોર્સિસ પણ હોવા જોઈએ ને? કેવી રીતે દરેક અપેક્ષાઓ સરકાર સંતોષી શકે સામાન્ય માણસ?
સરકારનું કામ જ એ છે કે રિસોર્સિસ ઊભા કરવા, મેળવવા અને એનો ઉપયોગ કરીને પ્રજા માટે દેશમાં જે સારું કામ થઈ શકે તે કરવું. સરકાર પાસે અનેક યોજનાઓની ફેસિલિટી હોય છે, કાયદો ઘડવાની સત્તા એમની પાસે છે, યોજના બનાવવાની સત્તા એમની પાસે છે. તો રિસોર્સિસ મે બી મોબિલાઇઝેશન કરવાની સ્કિલ જેટલી સરકાર પાસે વધુ સારી હોય તો એને વધારે એ આગળ મૂકી એનો ઉપયોગ કરી અને દેશમાં જીડીપી વધારી શકે. એટલે દાખલા તરીકે આ સ્ટાર્ટઅપની જે પોલિસી છે એ એવા જ રિસોર્સિસ મોબિલાઇઝ કરવાની યોજના છે. હવે લેબગ્રોન ડાયમંડ આવ્યું છે તો એમાં પણ એવી યોજના લાવે તો એમાં રિસોર્સિસ સરકારે થોડા વાપરવા પડે, પણ એના કારણે એ ઇકોનોમી, એ ઇન્ડસ્ટ્રીને વેગ મળવાના કારણે આખી ઇકોનોમીને એનો બેનિફિટ મળતો હોય છે. દાખલા તરીકે એક્સપોર્ટ છે તો વાતો ઘણી ખૂબ સારી થાય છે, પણ એક્સપોર્ટને અનુલક્ષીને જેમ એસઈઝેડ હોય છે એમ એક્સપોર્ટના પાર્ક અને એક્સપોર્ટને બેનિફિટ થાય તેવી પ્રોસિજર અને આખી સિસ્ટમ એવી ડેવલપ કરવામાં આવે તો પ્રોડક્શન અહીંયા વધે, એક્સપોર્ટ વધે અને એના કારણે ફોરેન એક્સચેન્જનું લેવલ આપણું જે 600 અબજ આસપાસનું જે સ્ટેગ્નેટ થઈ ગયું છે એને પણ વધારીને આગળ લઈ જઈ શકાય. એટલે સરકારને પોતાના રિસોર્સિસ કેમ વધારવા એ તો એમના ડાબા હાથનો ખેલ હોય છે અને એનો ઉપયોગ પ્રજા માટે કે બિઝનેસ ઇન્ડસ્ટ્રી માટે કેમ કરવો તે તેમના આવડતની બાબત છે.
નાણામંત્રી જ્યારે બોલતા હતા ત્યારે તેમનો આત્મવિશ્વાસ તમને શું કહેતો હતો કે 2024 અમે જીતી જઈશું અને પછી જુલાઈમાં વધુ સારું બજેટ આપીશું, એવું તમને લાગતું હતું ખરું?
નાણામંત્રી જે રીતે બોલતા હતા એ સાયકોલોજીકલ એમનું ફેસ રીડિંગ કરીએ તો ખૂબ જ આત્મસભર પેટર્નથી તેઓ બોલી રહ્યા હતા, પોતાની વાત મૂકી રહ્યા હતા. બજેટ રજૂ કરતાં પહેલાં નાણામંત્રીએ જે ભારત સરકારે કરેલા કાર્યોની નો રિપોર્ટ આપતા હતા, એના જે ફિગર્સ આપતા હતા, એમના જે એચિવમેન્ટ બતાવતા હતા તે ખરેખર અભિનંદનને પાત્ર છે. જે રીતે કોન્ફિડન્સથી સરકારે કામ કર્યું છે, ભારતની ઇકોનોમીને એમણે જે વેગ આપ્યો છે, મને કહેતા આનંદ થાય છે કે કોરોના દરમિયાન અને કોરોના પછી મોટાભાગના દેશોની ઇકોનોમી માઇનસ ગ્રોથ રેટ જ્યારે ધરાવતી હતી ત્યારે ભારતની ઇકોનોમી 2%ના ગ્રોથ રેટથી કામ કરતી હતી. 2 તો 2, પણ આપણે માઇનસ નહોતા, એ ગૌરવપૂર્ણ રીતે કહી શકીએ. અને સતત જે અર્થતંત્રનો અભ્યાસ કરનારા મારા જેવા જે વિદ્યાર્થીઓ છે એમને જો તમે પૂછો તો ખ્યાલ આવશે કે નાની મોટી કેટલીય બાબતોમાં આપણે ખૂબ ઝડપથી અગ્રેસર થઈ રહ્યા છે. એક એક્ઝામ્પલ તમને આપું તો આજથી 3 અઠવાડિયા પહેલાં Bharat highest fifth capital market stock market ધરાવતું દેશ બન્યો છે, જેનું સ્ટોક માર્કેટમાં ડીલ થતું હાઈએસ્ટ કેપિટલ, તેનું માર્કેટ કેપ હાઈએસ્ટ આપણી છે. તો એવી રીતે આપણે 5મા ક્રમાંકે પહોંચ્યા છીએ. એવી રીતે ઘણી બધી બાબતોમાં Bharat first, second, third, fourth, fifth અને 10th ક્રમાંક સુધી છે. એ મેડમનો આત્મવિશ્વાસ બતાવે છે. અને જે ફેરફારો એમણે સેક્ટર વાઇઝ આપ્યા છે જુદા જુદા જુદા, એની અસરો હવે અત્યાર સુધી પણ આવી છે અને હજુ પણ આવનારા સમયમાં આવશે. દાખલા તરીકે સ્ટોક એક્સચેન્જમાં એક વર્ષ પહેલાં T+1 system આપી કે જેના કારણે આજે તમે શેર ખરીદો કે વેચો તો એનું રિઝલ્ટ તમારા ડિપેન્ડ એકાઉન્ટમાં તમને T+1 એટલે ટ્રાન્ઝેક્શન +1 એટલે બીજા દિવસે મળી જાય. આ વર્ષે હમણાં વેરી શોર્ટલી મારી માહિતીમાં એવું આવ્યું છે કે T+0ની સિસ્ટમ સરકાર લાવવા જઈ રહી છે, જે હજુ આવી નથી. ઝીરો એટલે એવું કે તમે 11 કે 12 વાગે કે 1 વાગે ટ્રાન્ઝેક્શન કર્યું હોય તો 3:30 વાગ્યા પછી 6 વાગ્યા સુધીના સમયમાં તમારા એકાઉન્ટમાં વેચેલા શેરની રકમ અથવા તો ખરીદેલા શેરની ડિલિવરી ડીમેટ એકાઉન્ટમાં તમને મળી જાય. આ કંઈ નાનું એચિવમેન્ટ નથી, પણ આવી નાની મોટી ઘણી બધી બાબતો આપણા માર્કેટમાં આવે, ઇકોનોમીમાં આવે અને એના કારણે આપણને સૌને ધંધા વ્યવસાયીઓને લાભ થાય. અને તો મેડમનો જે કોન્ફિડન્સ છે, જે ફેસ ઉપર એમનો ઉત્સાહ દેખાય છે, તે દરેક ભારતીયના ચહેરા પણ ઉત્સાહ દેખાય.
છેલ્લો પ્રશ્ન, મોદીજીને ટાંકીને એમણે એક સ્લોગન આપવાનો પ્રયાસ કર્યો હતો. એક વડાપ્રધાન મહાત્મા ગાંધીની વાત કરી, પછી કંઈ વલ્લભભાઈની વાત કરી, એ વિશે કંઈક આપ કહી શકશો?
એ મારા ખ્યાલમાં મહાત્મા ગાંધી નહીં પણ જય જવાન જય કિસાન, લાલ બહાદુર શાસ્ત્રીજીએ જય જવાન જય કિસાન સ્લોગન આપેલું. પછી અટલ બિહારી વાજપેયીજીએ જય વિજ્ઞાન એમાં ઉમેરેલું. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન થયું. અને હવે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન તરીકે જય અનુસંધાન એવું સ્લોગન આપે છે. અને એનો અર્થ એવો છે કહેવાનો અને દેશના લોકોને એ દિશામાં ઇન્સ્પાયર કરવાના છે કે આપણું અનુસંધાન શું હોવું જોઈએ, આપણું લક્ષ્ય શું હોવું જોઈએ, આપણો ગોલ શું હોવો જોઈએ અને એના અનુસંધાનમાં કોમ્પ્રેહેન્સિવલી દરેક સેક્ટરમાં આપણે કેવી રીતે કામ કરીએ તો એ આપણે આપણું અનુસંધાન, આપણું ગોલ આપણે એચીવ કરી શકીએ. દાખલા તરીકે 5 ટ્રિલિયન ઇકોનોમીનો ગોલ બાય 2027 છે, $1 ટ્રિલિયન એક્સપોર્ટ્સ કરવાનો ગોલ બાય 2027 છે. એવા ઘણા ગોલ આદરણીય વડાપ્રધાનશ્રીએ મૂક્યા છે. ત્યારે આ જય અનુસંધાનના અનુસંધાનમાં વધારે એક વર્ડ ઉમેરીને સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સને ઇન્ડસ્ટ્રીના પ્લેટફોર્મ ઉપરથી મારે એવું કહેવું જોઈએ કે હવે આમાં એક વર્ડ વધારે ઉમેરીએ છીએ આપણે અને ચેમ્બરના માધ્યમથી દેશની ઇકોનોમીને આગળ લઈ જવા માટે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય અનુસંધાન અને હવે જય મહાજન. જય મહાજન એટલા માટે કે મહાજન એટલે બિઝનેસમેન, અને મહાજન એને કહેવાય કે માત્ર બિઝનેસ કરે અને પ્રોફિટ ઘર ભેગો કરે એવું નહીં, પણ એવો વેપારી કે જે પોતાનું ખૂબ કમાણી કરીને સમાજને પણ કંઈક આપે, દેશને કંઈ પણ આપે ને સમાજના ઉદ્ધાર માટે, ઉત્કર્ષ માટે પોતાના પૈસા વાપરે. એટલે આ ચેમ્બર ઓફ કોમર્સ એ મહાજનોની સંસ્થા કહેવાય અને એમાં એવા મહાજનો હોય કે પોતે ખૂબ કમાણી કરે અને સમાજ અને દેશ માટે પણ વાપરે. આપણા દેશની માથાદીઠ આવક અમેરિકાની જ્યારે $70,000 જેટલી છે, ચાઇનાની $55,000 જેટલી છે, એની સામે આપણી આજુબાજુના નાના દેશોની આપણી કરતાં વધારે છે અને એનું કારણ સ્વાભાવિક રીતે આપણી વસ્તી છે. પણ આપણે માત્ર $2,600ની વાર્ષિક પર કેપિટા ઇન્કમ ધરાવીએ છીએ. હવે ઉદ્યોગપતિ સૌ સાથે મળીને એક પર કેપિટા ઇન્કમ 5,000 સુધી દાખલા તરીકે લઈ જાય તો એનો લાભ જે ઓછી આવક ધરાવનારા લોકો છે એને પણ મળે. ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ થાય તો ઇકોનોમી સારી સ્ટ્રોંગ થાય. એટલે એ અર્થમાં જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, જય અનુસંધાન અને સાથે ચેમ્બર દ્વારા જય મહાજન. જો આવું થાય તો આપણે આખા ભારતમાં એક ચેમ્બરની લીડરશીપમાં ઇકોનોમીને સ્ટ્રોંગ કરવાની દિશામાં આપણે આગળ વધી શકીએ.